રાજ્યમાં ગરમીનો પારો વધી રહ્યો છે. અત્યાર સુધીમાં અમદાવાદમાં ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જેને કારણે અનેક અમદાવાદીઓ બીમાર થઈ ચૂક્યા છે. મે માસની ગરમીમાં થતા વધારાને ધ્યાનમાં રાખીને ભોગ બનનાર વ્યક્તિઓને પ્રાથમિક ઇમરજન્સી મળી રહે તે માટે એકસો આઠની ટીમ એક્સ્ટ્રા એમ્બ્યુલન્સ સાથે સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે.
અમદાવાદમાં ગરમીનો પારો સામાન્ય રીતે ચાલીસથી તેતાલીસ ડિગ્રીએ પહોંચી જતો હોય છે. છેલ્લા બે દિવસથી ગરમીમાં થયેલા વધારાથી ત્રણસો સત્તર લોકોને ઇમરજન્સી સારવાર લેવાની ફરજ પડી હતી, જેમાંથી ઇઠ્યોતેર લોકો ગરમી લાગવાને કારણે બેભાન થઈ ગયા હતા. રાજ્યમાં સૌથી વધુ અમદાવાદમાં ઇમરજન્સીના દોઢસોથી વધુ કોલ એકસો આઠને મળી રહ્યા છે, જેને પહોંચી વળવા માટે છપ્પન એમ્બ્યુલન્સને સ્ટેન્ડ ટુ રખાઈ છે.
અમારી એમ્બ્યુલન્સમાં સામાન્ય રીતે બધી જ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળાય, એટલે કે પ્રી હોસ્પિટલ કેર આપી શકાય તે પ્રકારના તે પ્રકારના ઇક્વિપમેન્ટ્સ અને મેડિસિન્સ છે. અને જો Heat રિલેટેડની વાત કરીએ તો અમારી એમ્બ્યુલન્સમાં ઇલેક્ટ્રોલાઇટિક સોલ્યુશન આપવામાં આવેલું છે. અને આ વર્ષે અમદાવાદ શહેરની અમારી અમુક એમ્બ્યુલન્સીસ પર અમે જ્યારે પણ વિક્ટીમને પિકઅપ કરવા માટે જઈએ ત્યારે આસપાસનું ટેમ્પરેચર શું હતું અને એ પ્રકારની ઇમરજન્સીમાં ટેમ્પરેચરનો શું રોલ છે એનો એક સ્ટડી કરવા માટે અમે લોકોએ ટેમ્પરેચર સેન્સિંગ ડિવાઇસ એમ્બ્યુલન્સની અંદર આપેલી છે.
ગરમીનો અભ્યાસ કરતા એકસો આઠ દ્વારા ગત વર્ષે એપ્રિલ મહિનામાં Gujarat માં ગરમીને લગતા કુલ ઓગણીસ હજાર છવ્વીસ કેસો નોંધાયા હતા, જેમાંથી ચાર હજાર બસો છન્નું કેસ માત્ર અમદાવાદમાં નોંધાયા હતા. મે મહિનામાં Gujarat માં અતિશય ગરમી પડતી હોય છે અને ગરમીનો પારો તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચતા લોકો ગરમીમાં શેકાતા હોય છે. જો કે વધુ ગરમીથી માનસિક રોગોમાં પણ વધારો થતો હોય છે. વાતાવરણમાં ગરમીના પારામાં થતો વધારો સીધી રીતે મનુષ્યના શરીરમાં રહેલા રસાયણોમાં ફેરફાર કરે છે.
એ જ વ્યક્તિ કે જે નોર્મલ સિઝનમાં કે સામાન્ય રીતના ખૂબ જ માઇન્ડ એનું સ્થિર હોય, પણ ગરમીમાં એ જ વ્યક્તિનું તમે જુઓ તો બિલકુલ એનું વર્તન બદલાઈ જાય અને એકદમ રાજાશાહીમાં આવી જાય, ઠાઠમાઠમાં આવી જાય અને એવું લાગે કે મારા કરતાં કોઈ વધારે શક્તિશાળી છે જ નહીં. એટલે જ્યાં ત્યાં ગરમીના કારણે, ગરમીના કારણે નહીં પણ એ બીમારીના પરિણામે એ દલીલ કરતાં વધી જાય, ગુસ્સો વધી જાય, ક્યારેક ક્યારેક તો હિંસક પણ થઈ જાય, ઇવન નુકસાન પણ કરી બેસતા હોય છે. ઘણા દર્દીઓ આવે કે ગરમી દરમિયાન ઘણું બધું નુકસાન કર્યું હોય.
એવું નથી કે ગરમીની અસર માત્ર માનવી પર જ થાય છે, ગરમીની અસર વાહનો પર પણ જોવા મળી હતી. ગરમીના પારામાં વધારો થતા અમદાવાદના રસ્તા પર વાહનોમાં આગ લાગવાના કિસ્સામાં પણ વધારો જોવા મળ્યો હતો. કેમેરામેન જયેશ પટેલ સાથે પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.